કચ્છમાં કેવા સાંસદ જોઈએ છે તે વિષય ઉપર પ્રજા દ્વારા અલગ અલગ મંતવ્ય આપવામાં આવ્યા અબડાસામાં વિકાસ થાય તો અબડાસાની જનતાને મોટો ફાયદો થઈ શકે છે સ્થાનિક રોજીરોટી મળી શકે રોજગાર માટે ક્યાંય જવું ન પડે એવી લોકચર્ચાઓ થઈ હતી કચ્છમાં કેવા સાંસદ જોઈએ છે સાંભળો અબડસાની પ્રજાના મંતવ્ય હાલ આગામી લોકસભા ચૂંટણીમાં કેવા સાંસદ ચૂંટાય અને કેવા વિકાસના કામો થાય અને હજુ થશે તે અંતર્ગત અબડસાવાસીઓ શું કહે છે તે સાંભળો અબડસામાં વિકાસ થાય તો અબડસાની જનતાને મોટો ફાયદો થઈ શકે છે સ્થાનિક રોજી રોટલો મળી શકે રોજગાર માટે ક્યાંક જવું ન પડે એવી લોકોમાં ચર્ચા થઈ રહી છે સ્થાનિક વેપારીઓને પણ મોટો ફાયદો થઈ શકે છે હાલે દેશની અંદર લોકસભાની ચૂંટણી થઈ રહી છે અને આપણા ગુજરાતની અંદર સાતમી મેના મતદાન કરવાનું છે તો સર્વે મતદારોને એક વિનંતી કે સાતમી મેએ પોતાના દરેક કાર્યો પૂર્ણ કર્યા પહેલા સૌથી પહેલો જે આપણો મતનો અધિકાર છે એ મત આપવા જવાનો પાક હું રહ્યો છું વાત રહી વિકાસની તો વિકાસના કામો હજી ઘણા કરવાના બાકી થયા છે એનાથી પ્રજાને અને જનતાને સંતોષ છે રેલવે છે પાણી છે નર્મદાનું જળ છે એ બાબતે ઘણું બધું થયું છે અને તેમનું કાર્ય પણ દેખાય છે વધારામાં આપણી પાસે પ્રાથમિક સુવિધામાં આરોગ્ય તેમજ પાણીની સમસ્યા સ્થાનિક અબડાસામાં જોઈએ તો કોલેજની સમસ્યા શિક્ષણની સમસ્યા તેમજ એપીએમસી માર્કેટ જે ખેડૂતો માટે બહુ આવશ્યક છે એનું જો તાત્કાલિક ધોરણે ચૂંટણી બાદ આ કાર્યોમાં જે ઉમેદવાર ચૂંટાશે તે એને વધુ વિકાસમાં લઈ જશે અને વધુ વિકાસ કરશે તેવી જનતા ઈચ્છું રહી છે